પરમ દિવસે જે વેપારી હજાર રૂપિયામાં આપતા હતા એ આજે સાતસો આઠસો આવે છે. એટલે આપણે વેપારી ઘટી ગયા કે બદલી ગયા એવું થઈ શક્યું હોય. આ બધી વસ્તુ તમારી સાંભળી છે, એટલે હવે તમારે મને એક મિનિટ બે મિનિટ સાંભળવાનો છે અને પછી ખેડૂતો જે કહે એ આપણે કરવાનું છે. માર્કેટિંગ યાર્ડ જે છે ને એ બધી વસ્તુઓની જણસીઓની વ્યવસ્થા કરવા માટે સ્થપાયેલી સંસ્થા છે. અહીંયા અમારું જવાબદારીમાં ખુલ્લી હરાજી, ખરો તોલ અને રોકડા નાણાં, આ ત્રણ સિદ્ધાંત ઉપર માર્કેટિંગ યાર્ડ ચાલુ હોય છે. અને એમાં અમારે સુવિધામાં કેમ વધારો થાય ખેડૂત ભાઈઓને, પછી હરાજી ચાલુ હોય તો પાણી પાઈએ, અમને રહેવા માટેની વ્યવસ્થા આપીએ, જમવાની અહીંયા વ્યવસ્થા હોય, આવી બધી વ્યવસ્થા થઈ શકે. અને જે તે દિવસે વધુમાં વધુ માલ કેમ વેચાય એવો અમારો પ્રયત્ન હોય. અને જે વેપારીઓ અહીંયા આવતા હોય એ વેપારીઓને લાયસન્સ આપવામાં આવતા હોય છે અને લાયસન્સ પ્રમાણે એને કામ કામકાજ અહીંયા કરવાનું હોય છે. આ વર્ષે આપને ખબર જ છે કે ભાઈ અચાનક વરસાદ જ એટલો મોટા પ્રમાણમાં આવ્યો છે. પચીસ ત્રીસ મણના જે ઉતારા હતા એ ખરેખર બાર પંદર મણના થઈ ગયા છે. અને માથેથી ભાઈ વચમાં નહીં બોલતા, હવે માથેથી આપને ભાવની અંદર પણ પાંચસોથી લઈને સાતસો રૂપિયા આજથી દસ દી પહેલાં મળતા હતા, ત્યારે માલ આપણે એક કોળા ટાઈપની મગફળી આવતી હતી, ખૂબ જ ડેમેજ થયેલી મગફળી આપણે આવતી હતી. એ મગફળી અત્યારે છેલ્લા પાંચ સાત દિવસથી ભૂર પવન આવ્યો અને થોડીક સૂકો માલ આવ્યો, એટલે આપ સૌને ખબર છે કે આમાં બસો ત્રણસો જેવો વધારો થઈ ગયો. એટલે કે અત્યારે માર્કેટ સાતસોથી લઈને હજારસો હજાર સુધી અને સારો માલ હોય તો અગિયારસો રૂપિયા સુધીમાં આજે પણ વેચાણું છે. આ છેલ્લા સાત વકલમાં નવસો ને પચાસ ઉપર સાત વકલમાંથી પાંચ વકલ છે. આમાં કેટલા જો તમે જોઈ શકો છો, નવસો સિત્તેર, એક હજાર ચાલીસ, નવસો એકાણું, નવસો ત્રેસઠ, એટલે માલ પ્રમાણે ભાવ પણ અહીંયા થતા હોય છે. આમ છતાં ખેડૂત ભાઈઓની જે લાગણી હોય એને અમારે તમારી પાસે વ્યક્ત કરો એ સાચી વાત છે. અમે પણ તમારી લાગણીઓ વ્યક્ત કરીએ વેપારીઓ પાસે અને બધાનું જળવાઈ રહે એવા આપણે પ્રયત્ન કરવાના હોય કે કોઈ વસ્તુથી બંધ કરવાથી જો આપને કોઈ ફાયદો થઈ જાય તો આપણે હરાજી પણ બંધ કરી દઈએ, તમે કહો ત્યાં લગી ન મગાવીએ. પણ એક દિવાળીનો તહેવાર છે, આજે છેલ્લો દિવસ છે અને લગભગ હવે ચાર હજાર કે પાંચ હજાર થેલા વેચવાના બાકી. ઇન્સ્પેક્ટર સાહેબોને પૂછતો હતો, ચાર પાંચ હજાર થેલા વેચવાના છે. અમે વેપારીઓને તમારા વતી વિનંતી કરીએ કે ભાઈ તમારી જે અત્યારે માગણી મેં સાંભળી લીધું બધાને કે ભાઈ પાંચસો થી સાતસો રૂપિયામાં બધું વેચાય છે, તમે એવી વાત કરો છો, પણ એ વાત તદ્દન ખોટી એટલે છે કે આપણે આ પેડમાં હરાજી થયેલા માલને હમણાં તમને બતાવ્યું. છતાં આપણે વેપારીઓને વિનંતી કરીએ કે ભાઈ થોડી ડિમાન્ડ તમે સરખી મૂકો કે ભાઈ ખરેખર માલ કચ્છનો આઠસો નો હોય, નવસો નો હોય, હજાર નો હોય તો એ પ્રમાણે ડિમાન્ડ મૂકો. એવી તમારા બધા ખેડૂત વતી હું વેપારીઓને વિનંતી કરું. અને પછી આપણે દસ પંદર વીસ ઢગલા આપણે જોઈએ અને એમાં તમને એમ લાગે કે મને યોગ્ય ભાવ નથી મળ્યો તો આપણે ઊભી રાખી દેશું આજે, એ આપણે પછી વેચશું. પણ એકવાર આપણે પ્રયત્ન કરશું તો ખબર પડશે. હું પણ પંદર વીસ ઢગલા પચીસ ઢગલા સુધી સાથે રહીશ અને જરૂર જરે તો આગળ પણ સાથે રહીશ, પણ એકવાર આપણે પ્રયત્ન કરવો પડશે.
પાંચ મિનિટ હું વેપારીઓને વિનંતી કરું આપણા બધા ખેડૂત વતી કે ભાઈ તમે જે માલ હોય, જેવો માલ હોય એ પ્રમાણે થોડો કસ મૂકો તો ખેડૂત ભાઈઓને નુકસાન તો છે જ અને ઓછું નુકસાન જાય એવા પ્રયત્ન આપણે કરીએ તમારા બધા. એટલે એ પાંચ મિનિટ હું વેપારીઓને મળું છું. આપ સૌ શાંતિ રાખો ભાઈ, પાણીની વ્યવસ્થા કરો, અહીં પાણી બધાને પાજો.
સાહેબ, આ તમે પા- હું કહું, આ પાંચ એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઈ તમે કહો હવે હવે તમે
આ તમે પાંચ આઠ ઢગલા કીધા ને, એ આગળ મારો ઢગલો વેચાણો, મેં ના પાડી. મારી વાત સાંભળો સાહેબ. પછી એ પછી ભાવ
પછી હરાજી વધી, આ પછી લાઈન
ભાઈ હવે તમારા હવે ભાઈ સાંભળી લ્યો ભાઈ, હવે બધા તમારા બધાની વાત સાંભળી.
વધ્યો રેડી થોડો, એ હું તમને કહી દઉં. હાલો, મારો ઢગલો ક્યાં છે એ તમને બતાવું.
આ બે પાંચ ખેડૂતને પાંચસો હજાર ખેડૂતનો માલ હોય અહીંયા, અને હજી લાખો ખેડૂતનો માલ ખેડૂતના ખેતરમાં પડ્યો છે.
હા, પડ્યો જ છે.
આ બધાને માલ ક્યાંક ને ક્યાંક સરકારમાં વેચવાનો હોય છે, ક્યાંક ને ક્યાંક ગામડે બેઠા વેચતા હશે અને અહીંયા યાર્ડની અંદર વેચતા હશે. ગામડે તમે બેઠો ને એટલે ત્યાં એક જણો તમારો ભાવ કરીને વહી જાય છે. આ અઠવાડિયા પહેલા રાણીવાડામાં કપાસમાં ખોટું કરી ગયા ત્યારે તમારે બધાને જાગવું જોવે, ત્યાં જવું જોવે. યાર્ડની અંદર અમે સાંભળી છીએ, તમારા વસ્તુનું સોલ્યુશન કરી છે, એટલે અમારે બધા ખેડૂતનું જોવાનું હોય ભાઈ. ગામડે બેઠા બેઠા વેચી નાખો, ગમે એ ભાવે વેચી નાખો, ગમે એવું તોલમાં ખોટું થાય, પૈસા નથી આપતા. અઢળક ફરિયાદો મહુવા યાર્ડની અંદર આવી. ડુંગળીમાં એ બે વેપારીની દુકાન હતી, વેચીને ખેડૂતને પૈસા મહુવા યાર્ડે અપાવ્યા છે ભાઈ. આ કામ ખેડૂત માટે કરી છે. અને વર્ષ દરમિયાન વરસાદ આવે ને ત્યારે તમારા ઢગલા ઢાંક્યા વગરના તમે વહી ગયા હો, ત્યાં પ્લાસ્ટિક છે ને મહુવા યાર્ડના કર્મચારીઓ ઢાંકે છે, વિનામૂલ્યે પ્લાસ્ટિક આપી છે. તમારે ખેતરમાં મગફળી પલળે નહીં એના માટે તાલપત્રી એક હજાર રૂપિયા સહાયથી અમે આપી છે. ડ્રીપની ખેતી કરો તો બાર હજાર બાર બાર વીઘે બાર હજાર રૂપિયા આપી છે. કોઈ ખેડૂત અકસ્માતમાં મૃત્યુ ન પામે ભગવાનને પ્રાર્થના કરી, અને જો થયો હોય ને તો ત્રણ લાખ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ ચૂકવે છે. દવા છાંટવાના પંપ પચીસો ના આવે ને તો હજાર રૂપિયા યાર્ડ આપે છે. આમ વિવિધ સહાયમાં ઝટકા મશીન આપે છે. આવી બધી વસ્તુ તમે વિચાર કરો કે જે મહુવા યાર્ડની આવક થાય છે એમાંથી પચીસ ટકા ખેડૂતના માટે મહુવા તાલુકામાં મહુવા યાર્ડ વાપરે છે. અને ખરેખર કિસાન દેવો ભવના સૂત્રને સાર્થક અમે કરીએ છીએ. અને ઘર એક મંદિર છે, મંદિર એક મંદિર છે, પણ અમારા માટે માર્કેટિંગ યાર્ડ મહુવા છે ને એ અમારા તમામ કર્મચારીઓ માટે મંદિર છે.
એવું છે. હું યાર અહીંયા હરાજી બંધ થઈ આવ્યો.
અહીંયા ખેડૂતની લાગણી દુભાય, ખેડૂતને અન્યાય થાય, ખેડૂત સારું વર્તન ન થાય એ કોઈ દિવસ અમે ચલાવી નથી લેતા. વેપારની પણ પરિભાષા છે. એક પણ વેપારીની પાસેથી ફરિયાદ અમને ખેડૂતની ન આવે કે સાંજે પૈસા નથી મળ્યા, અત્યાર લગીમાં છ વર્ષ મારે થયા, સાંજે પૈસા ખેડૂતને ન મળે તો અમારી પાસે આવે અમે અપાવી. અરે એ નહીં, તમે બહાર વેચી નાખ્યું હોય, તમને તમને પૂછ્યા વગર વેચી નાખ્યું હોય, અમારી પાસે ફરિયાદ આવી અને દુકાન બુકાન હોય ને તો એ હરાજીમાં વેચી ખેડૂતને પૈસા વીસ ટકા, પચીસ ટકા, પચાસ ટકા આપવાનો પ્રયત્ન અમે કર્યો છે ભાઈ. આ આટલું મહુવા માર્કેટિંગ યાર્ડ કરે છે. જો આને ભાવ અપાવવાની જવાબદારી મહુવા યાર્ડની હોત ને તો અમારે તમને પંદરસો રૂપિયા નીચે મગફળી કોઈ દી વેચવા નથી દેવી ભાઈ. એક વ્યવસ્થા કરી શકીએ અને સેમ ડે એટલે કે આજના દિવસના તમને યોગ્ય ભાવ મળે.
એવા પ્રયત્ન કાયમી માટે મહુવા માર્કેટિંગ યાર્ડના હશે. ત્યારે આજે સો કિલોમીટરના એરિયામાંથી મગફળી વેચવા આવે અને જુનાગઢનો વેપારી, ગોંડલનો વેપારી અહીંયા યાર્ડમાં લેવા આવે. આ બધી ખેડૂતોને હિસાબે વિશ્વસનીયતા મહુવા યાર્ડની ઊભી થઈ છે.
આવતા જ તે સાહેબ.
સાંભળો તમે, હવે આ બધી વિશ્વસનીયતા ઊભી થઈ છે ને ત્યારે આટલો માલ આવે, આટલા ખેડૂતો આવે, આટલા મજૂરો આવે, મહેતાજીઓ આવે, બહારના લોકો ટ્રાન્સપોર્ટ લઈને આવે ને ખટારો તો અહીંયા ડીઝલ પુરાવે, એ અહીંયા સાંજે પાઉંભાજી ખાય, ગાંઠિયા ખાય, જમે, હુવે. પાંચસો રૂપિયા બહારના મહુવામાં આવ્યા એટલે મહુવાનો આવડો મોટો વિકાસ થયો છે. એમાં ખેડૂતથી લઈને ખેત મજૂરથી લઈને યાર્ડના મજૂરો, મહેતાજી ભાઈઓ, વેપારીનો બહુ મોટા મોટો ફાળો છે. એટલે આ બધું આપણે જાળવી રાખવાનું છે અને સુખદ સારી રીતે તમને યોગ્ય ભાવ મળે એવા પ્રયત્ન કાયમી માટે મહુવા માર્કેટિંગ યાર્ડના છે.
બહારના.
પાંચ મિનિટ તમે અહીંયા ઊભા રહ્યો. હું છે વેપારી પાસે એક વિનંતી કરવા જાઉં કે ભાઈ દિવાળીનો તહેવાર છે, આજે છેલ્લો દિવસ છે, જે કાંઈ માલ છે એમાં યોગ્ય ભાવ અપાવો અને નવા વર્ષે આપણે બધાને પ્રાર્થના કરીએ ખેડૂતોને કે ભાઈ સારી એવી ડિમાન્ડ નીકળે મગફળીમાં અને સારા એવા ભાવ મળે. અને જ્યારે પણ ભાવ કોઈ પણ જણસીમાં નીચે ગયા છે ને ત્યારે આ મહુવા માર્કેટિંગ યાર્ડનો પ્રયત્ન રહ્યો છે કે ભાઈ રાજ્ય સરકારમાં જઈને સહાય લઈ આવ્યા છીએ અમે. બે હજાર સત્તર, ઓગણીસ, બાવીસ, ત્રેવીસ અને પચીસ આવી રીતે ડુંગળીમાં તમે આ ડુંગળી પચાસ સાઠ સો દોઢસોમાં વેચીને વહી ગયા હતા, હોઈ ગયા હતા, પણ અમને નીંદર નથી આવી. ચાલુ વર્ષે પણ જ્યારે વીસ દિવસ ભાવ ઘટ્યા હતા ત્યારે મહુવા યાર્ડમાં વેચેલાઓને અમે સબસિડી એકસો ચોવીસ કરોડ રૂપિયા ગુજરાત સરકારે, તમે સુઈ ગયા હતા, અમે જાગતા હતા અને અમે લઈ આવ્યા છીએ. અને આ કરવાનું અમે લઈ આવ્યા એટલે કઈ મોટું કામ નથી કર્યું, પણ અમારી ફરજ છે એ અમે અદા કરી શકીએ છીએ. પણ તમે ખેડૂત મિત્રો સાંભળી લેજો, તમારે સુધરવું પડશે. ગામડે બેઠા વેપાર બંધ કરવો પડશે, રોડ ઉપર વેચવાનું બંધ કરવું પડશે. યાર્ડમાં જો માલ આવશે તો બધા વેપારીઓ યાર્ડમાં આવશે. અહીંયા આઠ વેપારી હોય તો વીસ વેપારી થાય અને વીસ વેપારી થાય તો ક્યાંક ને ક્યાંક વીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચાસ રૂપિયાનો ફાયદો થાય. બાકી કોઈ દિવસ તમને ફાયદો નહીં થાય. ગયા વખતે ડુંગળીની અંદર સાઠ વેપારીઓ યાર્ડની અંદર લેવા આવતા હતા, એકસો ને સાઠ કારખાના છે, સો જણાને આપણે ધરી દીધા ભાઈ. ત્યાં જઈને આપી કે હાલે ભાઈ લઈ લે મારી ડુંગળી, ગામડે બેઠા આપી, શું કામ લેવા આવે અહીંયા? પછી તમે એમ કે અમને ભાવ નથી મળતો, અમારી પાસે વેપારી જ ઘટે. જો યાર્ડમાં ડુંગળીમાં કાયમી દોઢસો જણા લેવા વાળા હોય, બધાને બબે હજાર થેલાની જરૂર પડે, કાયમી ત્રણ લાખ થેલા વેચાય અને સિત્તેર દીમાં બે કરોડ થેલા વેચાય કે જે આખા સૌરાષ્ટ્રનું ઉત્પાદન છે. પણ ત્યારે શરૂઆત આપણે ખેડૂતને કરવી પડશે કે મહુવા માર્કેટિંગ યાર્ડ બસો બસો ત્રણસો ત્રણસો વીઘા ભાડે જમીન રાખે, ખેડૂતોની જમીન ભાડે રાખીને એક એક કરોડ રૂપિયા ભાડું જ્યારે ચૂકવતા હોય, ખેડૂત માટે રાત દી ઉજાગરા કરતા હોય, ખેડૂત માટે જે કાંઈ કરવું પડે એ કરવા માટે તૈયાર હોય, ત્યારે ખેડૂતની પણ ફરજ બનશે કે મહુવા યાર્ડની અંદર માલ વેચવા આવે તો આજે દસ હજાર મગફળી વેચાય છે ને વીસ હજાર વેચાશે અને ભાવથી વેચાશે, પણ તૈયારી આપણે રાખવી પડશે. અને અહીંયા યાર્ડમાં આવીને તમને કોઈ તકલીફ પડે, કોઈ સ્ટાફ વાળો ગેરવર્તણૂક કરે, મજૂર કરે, મહેતાજી કરે, કોઈ વેપારી કરે, તો અમે બેઠા છીએ તમારા માટે સાંભળવા માટે. બાકી તમે ને ગામડે બેઠા તોલ માપમાં ભૂલ કરે ને ખોટા પૈસા લઈ જાય, બબે મણ કપાસના કાપીને લઈ જાય, એના જમેદાર અમે છીએ નહીં.
અમે આ કાંઈ કરી શકતા નથી. અમે યાર્ડની અંદર બધી વ્યવસ્થા કરી શકીએ. પંદર કરોડ રૂપિયામાં અમે પાછળનો શેડ બનાવ્યો, ગોડાઉન, તમે અહીંયા જોવો ને દિવાલ બનાવી, રોડ રસ્તા બનાવ્યા, સુવિધામાં વધારો થયો. આ સુવિધા એટલે ઊભી કરવી પડી કે વધુ વધુ ખેડૂતો અહીંયા આવી રહ્યા છે. એટલે એટલે દિવસે ને દિવસે આપણું યાર્ડ વિકાસ કરે છે, ખેડૂત માટે કાર્ય કરે છે અને ખેડૂત માટે જ કાર્ય થશે. અને ખેડૂત કહેશે ને એમ જ યાર્ડની અંદર કરવાનું છે, પ્રયત્ન કરવાનો છે. વેપારીઓ એક વાત કરીએ, આ આપણે શેડ પૂરતી હરાજી કરીએ, આપને એમ લાગે કે યોગ્ય ભાવ મળે છે તો આપણે વેચશું, બાકી ઊભું રાખશું અને નકર પછી આપણે હરાજી બંધ કરી દઈશું. બરોબર? જય જવાન જય કિસાન.
શું કે ઓલા બધોય નો
ભાઈ, જે કહેવાનું હોય વેપારી વાત કરી કરશું હો.
ભાઈ, બરોબર છે, એ સાહેબની વાત બરોબર છે.
તમે અત્યારે હરાજી ચેક કરો.